અરવલ્લી જિલ્લાના ભિલોડા રેન્જ ફોરેસ્ટ વિભાગ દ્વારા ધોલવાણી ત્રણ રસ્તા મીરા હોસ્પિટલની પાછળ વન્ય પ્રાણીનું મારણ કરનાર ત્રણ આરોપીઓને ઝડપી લીધા હોવાનું સામે આવ્યું છે. વિગતે વાત કરવામાં આવે તો ભિલોડા રેન્જ ફોરેસ્ટ વિભાગને મળેલ બાતમીના આધારે ભિલોડાના ધોલવાણી ત્રણ રસ્તા મીરા હોસ્પિટલની પાછળ છાપરામાં રહેતા મુકેશભાઈ વાદીએ વન્ય પ્રાણી ગો અને બંગાળી ચંદન ગોને કાપીને રોંધવાની કામગીરી કરતા ભિલોડા રેન્જ સ્ટાફે રેડ કરતા રંગે હાથે ઝડપી લેતા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. નાયબ વન સંરક્ષક અરવલ્લીના માર્ગદર્શન હેઠળ વધુ તપાસ હાથ ધરતા ગુનામાં સંડોવાયેલા બે આરોપી, જેમાં રીંટોળા ગામના રાજુનાથ મદારી અને ભૂતાવળ ગામના જગદીશભાઈ મોડિયાને ઝડપી લઈને ભિલોડા કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા, જ્યારે છવ્વીસ છ બે હજાર પચીસથી દસ સાત બે હજાર પચીસ સુધીના રિમાન્ડ કોર્ટે નામંજૂર કર્યા હતા. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, ભિલોડા.